પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર અનેક થતા આક્ષેપો અને એ આક્ષેપો એ લેવલના થઈ જાય કે પછી સવાલ થાય કે કોઈ પણ નેતા આ હદે કેવી રીતના બોલી શકે. આમ તો વિપક્ષના નેતાઓએ અનેક આક્ષેપો પ્રધાનમંત્રીના કામથી લઈને એમના પરિવાર સુધી કર્યા છે, પણ પ્રધાનમંત્રીના માતા વિશે જે વાત કરવામાં આવતી હોય એનાથી બહુ જ બધા લોકોને તકલીફ થતી હોય. એટલે બધાનું એવું કહેવું છે કે રાજનીતિ એક તરફ અને પરિવારને તમે જ્યારે વચ્ચે લાવી અને આ રીતની અભદ્ર ટિપ્પણીઓ કરો છો એ રાજનીતિમાં ન શોભે. એટલે આમ તો અભદ્ર ટિપ્પણી અને પરિવાર સુધી જવાની વાત એ બંને પક્ષોથી થતી હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આવી રીતના વિપક્ષના નેતાઓ પર સવાલ કરતા હોય છે. જે તે સમયે સોનિયા ગાંધી સામે પણ આવા સવાલો થયા હતા, એમના વિશે પણ ઘણું બધું બોલવામાં આવ્યું હતું. પરંતુ બિહારમાં અત્યારે કેમ્પેનિંગ ચાલે છે અને આરજેડી અને કોંગ્રેસ ભેગું થઈ અને ત્યાં અત્યારે જે કેમ્પેનિંગ કરી રહ્યું છે, ચૂંટણી માટેની જે તૈયારીઓ ચાલી રહી છે, એ વચ્ચે મંચ પરથી રાહુલ ગાંધી અને બીજા નેતાઓએ પીએમ નરેન્દ્ર મોદીના માતા વિશે અભદ્ર ટિપ્પણી કરી. એ ટિપ્પણી બાદ ગુજરાત સુધી એ વાત પહોંચી. ગુજરાતના નેતાઓએ ઘણા બધા સવાલ વિપક્ષની માનસિકતા પર કર્યા. સીએમએ વિડીયો બનાવી અને પોસ્ટ કરવો પડ્યો અને સોશિયલ મીડિયા પર સીએમ ભૂપેન્દ્ર પટેલે વિડીયો પોસ્ટ કરી અને કહ્યું કે વિપક્ષની માનસિકતા તો જુઓ કે પ્રધાનમંત્રીની માતા વિશે આવી અભદ્ર ટિપ્પણી કરવા પર આવ્યા છે. આમ તો આ પહેલીવાર થયેલી કોઈ ટિપ્પણી નથી, અનેકવાર પ્રધાનમંત્રીની માતાને વચ્ચે લાવી અને બહુ જ બધી વાતો થઈ છે. વિપક્ષના નેતાઓએ આની પહેલાં પણ ઘણી બધી વાર આવી ટિપ્પણીઓ કરી છે. જો કે એ બંને પક્ષો તરફથી થતી ટિપ્પણીઓ છે. રાજનીતિમાં જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ખબર પડે કે કયા નેતા કયા લેવલ સુધી જઈ શકે છે અને આ જ એમના લેવલ છે. એ રાજનીતિ અને જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે મંચ પરથી આપણને ખબર પડે. અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે જે કહ્યું છે વિપક્ષના નેતાઓ માટે તે સાંભળો તમે.
બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી ઇન્ડી ગઠબંધનના નેતાઓએ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને તેમના માતા માટે કરેલી અભદ્ર ટીકાને હું સખત શબ્દોમાં વખોડું છું. રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસની માનસિકતા કેટલી હદે નીચલા સ્તરે ઉતરી ગઈ છે તે આવા અશોભનીય નિવેદનથી દેશ સમક્ષ છતું થઈ ગયું છે. એક સાધારણ ગરીબ પરિવારની માં એક સંઘર્ષ વેઠીને પણ પોતાના પુત્રનું સંસ્કાર સિંચન કરીને દેશને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ જેવું રાષ્ટ્રને સમર્પિત સક્ષમ નેતૃત્વ આપ્યું છે. આવા રાષ્ટ્રભક્તના જન્મદાતા સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે ભાષા પ્રયોગ થયો છે તે એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓની લાગણી અને સંવેદના પર કુઠરાઘાત સમાન છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓની આ અભદ્ર ભાષા એ દેશની દરેક મા અને બેટાનું અપમાન છે. તેમના આવા કૃત્ય બદલ તેમને દેશની જનતા માફ નહીં કરે.